સાહેબ, સાહેબ, જો આમ જો ટાંકાની વાહે નીકળશે હો, જોઈજો હમણાં જમરૂખડીમાંથી. સાહેબ, આવા વરસાદના પલળતા આમ જો અત્યારમાં મંદિરે સેવા કરી આવ્યા, ભોળાનાથના મંદિરે. કંઈક જાળી બાંધવાની હતી એટલે. તો ભગવાનનું મોટો જબર હવન છે, પણ હવે ભગવાન આમાં કુદરતની. એ ઓ હીરો ક્યાં? સાહેબ છે ને પાછળ ઓલું સારું કરે છે, પાણી જવાનું અહીં ભરાઈ ગયું હતું, આખું ફળી ગયું. આવું છે 2025. હવે કંઈક 2 મહિના રહ્યા છે, પણ હવે જાય તો સારું. 2025 બધાના માટે બહુ અઘરું છે, બધા ધ્યાન રાખજો. બોલું ચાલું માફ કરજો. શું કહેવાય, બહુ જાળવીને રહેવા જેવો, બહુ જાળવીને રહેવા જેવો સમય છે. બોલવું ચાલવું નહીં અને શાંતિ થોડી ઘણી રાખશું આપણે બધા. તો જુઓ તમે, તો સાહેબ જો હું તમને કહેતી હતી ને ક્યાં સડ્યા છે, જો વરસાદના સવારના પલ્લે છે. જુઓ તમે, જો હેલો, હવે ઠંડી વાહે પછી ચાલો નીચે વહી આવો. ભોળાનાથે સેવા કરી આવ્યા અને પછી અહીંયા અમારા ફળિયામાં પાણી ભરાતું હતું, ત્યાં પાછળ સારું કરવા ગયા હતા. તો સાહેબને બિચારાને કંઈક ને કંઈક જા જઈને સારું જ કરવાનું હોય અને એને ગમે છે ને એ સારું છે. બાકી તો બીજું આપણે શું કરી શકીએ. હાલો સાહેબજી, સાહેબ ચાલો. જો. એ આ જો તમે ઈટડાના ઘા કરે એમ. ઓ ગાડીના કાચ તૂટી જશે, પડતા નહીં તમે. અને ન્યા જો આપણે સાહેબ આમ જુઓ તમે. ઓ આમ જો, આમ જોતા પપ્પા, ઈ પાળી એક ઈંટની જ ચણેલી હોય. હે, આને આમ જો આ ટોપો નથી ગમતો. ઓય
ટોપો પહેરી લે, ટોપો.
આમ જો આખા પલ્લા સવારના પલ્લે સવારના. આમ જુઓ તમે, જો મજા આવે નાવાની. પછી જો આ શોભાવડ ગામની શોભા, એને કે સાંજનો સમય છે અને જગ્નેશ્વર મહાદેવનું મોટું મંદિર અહીંયા, એને કે મિની સોમનાથ જેવું મંદિર અહીંયા તૈયાર થયું છે અને બહુ જોરદાર ને મસ્ત છે. તો એની જો પ્રાણપ્રતિષ્ઠા ને એવું બધું પૂજન હતું, હવન છે કે હવન છે. આ બે દી વીડિયા આમ તેમ થશે, કેમ કે 2-3 દી આપણે આમ તેમ વરસાદના કારણે.
એટલે આ વિડીયો તમે જોઈને તમને એમ થશે કે આ જૂનું છે, પણ એવું નથી. હવન આજે પૂરો થયો છે. તો આજ છે 3 તારીખ, તો વિડીયો આપણે 1, 2, 3 દિવસ મોડો આવશે. જો તમે જોરદાર એવું લોકેશન ને સરસ મજાનું મિની સોમનાથ જેવું આપણે મંદિર બન્યું છે, સરસ મજાનું. અમને પણ આવો લાભ મળ્યો કે અમે અહીંયા શોભાવડમાં રહીશી અને હવે વરસ દિવસ છીએ અમે, પછી અમે ભાવનગર જતા રહીશું. તો અમને પણ આવો મોકો મળ્યો કે જ્યારે આ મંદિર છણાતું હતું, બનતું હતું, ત્યારે અમે ત્યાં હતા. અમને એવો ગર્વ થશે, અમને કહેવા થશે કે અમે ત્યાં હતા ત્યારે. એક મિની સોમનાથ જેવું મંદિર બન્યું છે. ફરી પાછા ક્યારેક જઈશું ત્યારે પાછી મુલાકાત લઈશું મંદિરની અને કે દર્શન તમને કરાવશું. તો ચાલો તમે અત્યારે દર્શન કરી લો સરસ મજાના. અને આ સ્વયંભૂ મહાદેવ છે, જગ્નેશ્વર મહાદેવ પ્રગટ થયેલા છે, સ્થાપિત નથી, સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવ છે, એટલે એને જગ્નેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. તો મા પાર્વતીમાં છે, દર્શન કરી લો. જય મા પાર્વતીમાં. અને આવું કંઈક હતું સાંજનો સમય. અત્યારે પણ સરસ મજાનું છે, પણ આપણે નાના બાળગોપાલ હોય એટલે આપણે બધું રોજ ન જઈ શકીએ મંદિરે, અને કે પર બહુ સરસ છે, જોરદાર એવું. તો ચાલો વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો ગમે તો એક લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ, જો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આ બીજે દી સવારમાં, સવારમાં ને એને કે બપોર પછી આજે સામૈયાની એની તૈયારી કરે ને, તો જો આખું ગામ મસ્ત એવું બધા ભેગા થઈને સામૈયા કરવાના હતા અને મંદિરે જે હવનની શરૂઆત કરવાની હતી. તો તમે જોઈ શકો છો, મસ્ત એવા વેશભૂષા બધી કરેલી છે અને કે હનુમાન દાદા બનેલા છે, મહાદેવ પાર્વતીમાં બધા બનેલા છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.